અને સંપૂર્ણ ભારતના કાર્યકર્તાઓ દ્વારા એક મહાયજ્ઞ કરવામાં આવ્યો અને સંપૂર્ણ ડૉક્ટર સાહેબના નેતૃત્વમાં એ મહાયજ્ઞ પૂર્ણ થયો. એનો પણ ડૉક્ટર સાહેબને શ્રેય જાય છે. આખા જ મહાકુંભની જય જય શ્રી રામ. છ મહિના પહેલા જ આજે સુરેન્દ્રનગર શહેરના આપણે બધા કાર્યકર્તાઓને બોલાવી અને વિવિધ જે મંદિરના ટ્રસ્ટીઓ છે એને પણ બોલાવીને આપણો હનુમાન ચાલીસા જે સંકલ્પ છે એને આગળ કઈ રીતે
થોડા વધારે આવ્યા અને મારો આ ચોથો કુંભ હતો, બાર વર્ષવાળો. અર્ધ કુંભ તો મારા પચીસ ત્રીસ થઈ ગયા હશે. એટલે દરેક કુંભના અનુભવના કારણે મારા ધ્યાનમાં હતું કે શું શું પ્રશ્નો આવે છે, સમસ્યા આવે છે. તો કુંભમાં જમીન સરકાર આપે, મફત આપે, અને ત્યાં રહેવાની જમવાની વ્યવસ્થા અખાડાના સંતો કરે. હવે વસંતભાઈ કોઈ અખાડાના સંતને ઓળખતા ન હોય તો રહે ક્યાં? અંદર જાઓ તો કોઈ જમવાની ન ના પડે, પણ એમનું કોઈ અંદર ન જાય. એટલે કુંભમાં આવનારા લોકોને મોટા પ્રમાણમાં રહેવાની જમવાની વ્યવસ્થા
કરવાનો છે. સાથે જ એક મુઠ્ઠી અનાજ અને આપણું જે હનુમાન ચાલીસા કેન્દ્ર એની વિશેષ માહિતી માનનીય ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાજી આપણને આપશે.
ક્યાં? રોડ ઉપર. એટલે રોડ ઉપરથી નીકળે અને ખબર પડે કે અહીંયા ખાવાનું મળે છે. એવા દરરોજના ચૌદ ભંડારા લગભગ સવા કરોડ લોકોને ખવડાવ્યું. આપણું દવાખાનું હતું, એ દવાખાનું અંદર નહીં, કેમ્પની રોડ ઉપર દવાખાનામાં લગભગ પાંચક લાખ લોકોએ દવા લીધી છે. આખા કુંભમાં ગરમ પાણી પીવાનું આપણે જ આપતા હતા. જાન્યુઆરીમાં બહુ ઠંડુ હોય. પછી ચાનો નિયમ એવો, સવારે છ વાગે ચા બની જાય. આપણે વીસ વીસ લીટરના સાત આઠ કલાક ચા ગરમ રહે એવા બસો કન્ટેનર ખરીદીને ગયા હતા. બસો કન્ટેનર, બસો કન્ટેનરમાં ચા ભરી દો એટલે એક લાખ લોકો પીવે.
હિન્દુ સમ્રાટ છો અને આજે આપનો શું પ્રોગ્રામ છે?
કાલે સુરેન્દ્રનગરમાં છ જગ્યાએ
હમ.
પીવાના પાણીના પરબ, બે જગ્યાએ ધ્રાંગધ્રામાં અને આજે લીંબડીમાં પણ. આપણે ગુજરાતમાં પાંચસો એક જગ્યાએ શુદ્ધ પીવાના પાણીના પરબ, આરોનું પાણી હશે અને ઠંડુ હશે. એક પરબમાં ચાર જગ હશે, દિવસમાં બે એક વખત ભરીશું તો એને કારણે મોટા પ્રમાણમાં આનો લાભ મળશે. એવા ગુજરાતમાં પાંચસો એક જગ્યાએ પરબ ઊભા કરવાનો આપણો પ્રયાસ છે.
શિક્ષણ વર્ગ પણ લાગશે.